तो चलो मित्रों, अब सभा समाप्त हो गई है मोदी जी की और हम बाहर चलते हैं।
Let's go Bahar exit.
તો બહાર આવી ગયા છે. જો કેટલું મેદાનમાં માણસો છે, પબ્લિક ક્યાંય માતું નથી. તો આ અમારી બસોની લાઈન થઈ ગઈ છે અને હવે આગળ પાછળ બસો ચાલે છે અને હવે ભાવનગરની બહાર જવાનું છે. તો અમે આવી ગયા છીએ સર્કલે અને આ પકડી લીધો છે હવે હાઈવે. તો અહીંયા ફ્રૂટ પેકેટ વેચાઈ રહ્યા છે. બધા એકસાથે આવી ગયા. બસોમાં બેહો, બસોમાં બેહો એવું કરે છે, પણ કોઈ સમજવા તૈયાર નથી. તો ચાલો હવે અમારા ફ્રૂટ પેકેટ તો આવી ગયા છે અને પાણી લઈ જાય છે. અમારે ભીલ સાહેબ રિક્વેસ્ટ કરે છે કે અમને આપી દો, તો અમે વયા જઈએ. તો અમે આવી ગયા છીએ હાઈવે ટોલ પ્લાઝા પર. તમે જોઈ શકો છો ટોલ નાકું આવી ગયું છે. અમારે તો ટોલ પે કરવાનો નથી, એટલે સીધી બસ હાઈવે ઉપર.
Let's go.
તો ચાલો, ટોલ પાર કરી ચૂક્યા છીએ.
Goodbye.
આ અમારા ફ્રૂટ પેકેટ છે અને સાથે સાથે તમે જોઈ શકો છો ચણા છે, ડાળિયા. અમારું ગામ આવી ગયું છે. આ ગામનું સર્કલ. તો જુઓ, અમારા વડીલ રિક્વેસ્ટ કરે છે, અહીંયા ઊભી રાખી દેજો, અમારે ઉતરી જવું છે. તો એ ઉતરે છે. ને આ અમારા સર્કલનું થોડુંક શૂટિંગ કરેલું છે. સબસ્ક્રાઈબ કરી લેજો બધા.
Goodbye.